પપ્પા, ક્યારેક પિતાના રૂપે તો ક્યારેક મિત્ર સ્વરૂપે તમારો હાથ હંમેશા આશીર્વાદ રૂપે અમારા માથા ઉપર રહ્યો છે. નાના હતા અને ઓછી સમજણ હતી ત્યારે પણ અમારા ઉપર વિશ્વાસ કરી તમે પ્રેમ અને સંસ્કારનું સિંચન કર્યું. પોતાના માટે ક્યારેય કંઈ ના વિચાર્યું પણ અમને ક્યારેય કોઈ વાતની કમી મહેસૂસ ના થવા દીધી. જેનું હૃદય આટલું વિશાળ છે એમને ભેટ સ્વરૂપે શું આપીએ? બસ પ્રભુને એ જ પ્રાર્થના કે હર જન્મમાં તમે જ પિતા મળો.
એવી નજર ક્યાંથી લાવવી કે તમને યાદ કરીએ ને દર્શન થઈ જાય. હજુ જરૂર હતી તમારી અમને ત્યાં કુદરત લઈ ગયા તમોને. હે કુદરત, એ અમાનત અમારી છે, રાખજે તું એમને સંભાળી. તારા માટે એ આત્મા હશે પણ એ જ જિંદગી અમારી હતી. સદ્ગુરુ એમના દિવ્ય આત્માને શાંતિ આપે એ જ પ્રાર્થના.
નાની અમથી જિંદગી છે, બધી વાતમાં ખુશ રહો. જે ચહેરો પાસે ના હોય તેના અવાજમાં ખુશ રહો. કોઈ નારાજ હોય તમારાથી એના અંદાજમાં ખુશ રહો. જે ક્યારે પાછા નથી આવવાના એની યાદમાં ખુશ રહો. કાલ કોણે જોઈ છે આપની, આ આજમાં જ ખુશ રહો.
પિતાને થાક ઘણો હતો ચહેરા પર પણ અમારી ખુશી માટે અનહદ પરિશ્રમ કરતા જોયા છે. આંખમાં ઊંઘ હતી ઘણી છતાં પણ ચિંતામાં જાગતા જોયા છે. તકલીફો ચારે બાજુથી હતી પણ હિંમત હાર્યા વગર એકલા હાથે લડતા જોયા છે. કોઈને તકલીફ વર્ણવતા ન હતા પણ અડધી રાતે ખુલ્લી આંખે અમારા ભવિષ્યના સપના સજાવતા જોયા છે. પાઈ પાઈ ભેગી કરી અમારી ખુશી ખરીદતા જોયા છે. એ ખુશી માટે પોતાના સપનાઓને રોળતા જોયા છે. પોતાની પસંદગીને નાપસંદ કરી અમારી પસંદગીને અપનાવતા જોયા છે. વ્યક્તિ એક હતા પણ વિશેષતાઓ અનેક હતી. પિતા સ્વરૂપે સર્જનહારને જોયા છે.